તો હેલો મિત્રો, પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે પાછું જવાના છે ભેહું ચારવા અને આપણો કૂતરો પણ રેડી છે. સમજુ બહુ હે, જોજો રાજુ આવ, જોયું, આવ હાલ અહીંયા આવ. સમજુ હોય યાર, એટલે તમને કીધું કે આપણો કૂતરો સમજુ બહુ હે. તો હાલો ભાઈ, આપણે વ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે ભેહું ચારવા નીકળી ગયા ને અહીંયા હે ને તમને પહેલાં વ્લોગમાં નતું થયું ફુવારાવાળું જીરું, એ જોઈ લ્યો કેવું થઈ ગયું. સૂરજ સામો આવે એટલે સરખું નહીં દેખાતું હોય, બાકી જીરું હોય ને ભાઈ એક નંબરનો. તો હાલો હવે કન્ટિન્યુ વ્લોગ. તો ફાઇનલી ભાઈ આપણે ઘેર આવી ગયા. હે, ઘેર નથી આવ્યો? તો ફાઇનલી હવે આપણે ઘેર આવી ગયા. તમે વિશ્વાસ નહીં કરો, આપણે હોન્ડા દેખાતો, હોન્ડા પડી, હા આપણું કટર પડ્યું. હવે તો ઘેર આવી ગયા, હવે માનો. તો ભાઈ ઘેર આવી ગયા, બ્લોગમાં કન્ટિન્યુ. હવે ભાઈઓ અટાણે વાગી રહ્યા છે 3 ને આપણે કાલજી ઓલો બળનો ફેરો ભરેલ હતો ને ટ્રેક્ટરમાં, એ અહીંયા ખાલી કરી નાખ્યો છે ભેહું વચ્ચે, કારણ કે ભેહુંના ખીલા છે ને એ ધોવાઈ ગયા હતા ને ખાડા પડી ગયા હતા. જો આ ખાડા પડી ગયા હતા, નહીં દેખાય, ખાડા પડી ગયા હતા ને એમાં ભાઈ આપણે આ બળ નાખવાનું છે. તો બળમાં નહીં પણ બળ છે ને ખાડામાં નાખી લઈ અને પછી બ્લોગ કન્ટિન્યુ કરી. તો બ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, બીજું શું. તો ફાઇનલી મિત્રો, આપણે ભાઈ જે ખાડા ભરવાનું કહેતા હતા ને, બે ખાડા ભરાઈ ગયા હે અને બે ખાડા આપણે કાલ ભર્યું. તો બે ખાડા ભર્યા નહીં, તમને જે દેખાતો જો મસ્તીનું થઈ ગયું ને બધું. જો આ બધું મહેનતનું કામ છે યાર. બે ખાડા પુરાઈ ગયા હે અને બે ખાડા બાકી છે, બે ખાડા કાલ પૂરી લઉં. તો ભાઈ બ્લોગમાં કન્ટિન્યુ. સો ફાઇનલી મિત્રો, ભાઈ આપણે ખાડા ભરી લીધા અને ભેહું પાવાનું લાગી ગયા અહીં. ભેના હિંગણા જોઈ લ્યો કેમ હે, બાકી બે ત્રણ માણસ આમ જ હમાઈ જાય એવડા હિંગણા હે. તો ભાઈ બ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે ભેહું પાઈ લીધી અને આપણે ઘેર આવી ગયા છે ને ધોરાજીએ સંદ્ર દેખાય, સંદ્ર, હા સંદ્ર દેખાડું, જો દેખાય જરા જરા આછો આછો દેખાતો, આછો આછો દેખાતો હોય મને ખબર છે. તો ભાઈ ચંદ્ર તમને દેખાડ્યો છે, બીજું શું જોવું?
તમે શું કહો? હું જ દેખાડું. હાલો ભાઈ, તો વ્લોગમાં કન્ટિન્યુ. ભાઈ, મેં બે દી પહેલાં તમને હે ને કીધું હતું, આ રાજદાણ નહીં પણ આ મકાઈનો ખોળ કટલાવી દીધો, કટલાવી નથી દીધો, એ કમેન્ટ કરી નાખો. અને પાછું કહી નાખું, આ ખોળ દેવો હોય ને તો ભાઈ પલાળીને દેવો, કારણ કે એ ને પેટમાં જઈને ફૂલે, ફૂલે પેટમાં જઈને ફૂલે. અને ભાઈ આ દેવાથી છે ને દૂધમાં વધારો થાય છે. તમને કહી દઉં જરીક, ફૂલાઈ ગયો હોય તો ના લઈ આવે તો લઈ આવો, બસ એટલું કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે ભાઈ ભેહુંના ખીલામાં ઓલો ઘેટો તો બૈડ બૈડ ઘેટી તો ઓલો નહીં, બૈડ ઘેટી હતી એટલે બૈડનો ફેરો આવી ગયો. હા, તો ભાઈ આપણે ખાલી કરવાનું તો કન્ટિન્યુ. હવે ભાઈ ટ્રેક્ટર હેઠો ઉતારી દીધું કે તું નહીં હાલે, તો લ્યો તમને જોવું ભાઈ રીત છે કયા હેઠો ઉતારવાની કે તું ટ્રેક્ટરમાં નહીં હાલે, હેઠો ઉતરી ગયા તો ઉતરી ગયો ભાઈ. હાલો ભાઈ, ફેરો ખાલી કરીને પછી મળીએ. અને મિત્રો, આપણી આટલી બેજતી થઈ હતી, માનું છું મારી બેજતી થઈ હતી.
अब आए ना लाइन पे।
બેજતી થયા પછી આપણે ભાઈ અડધો અહીંયા ખાલી કર્યો ને અડધો માં ખાલી કરી નાખ્યો. અને આ તો કાલનો પડ્યો તો ઘટ્યું એટલે એક ફેરો નાખી દીધો. વળી પાછા કાલ હમા કરવા જવાનું, મહેનતનું કામ છે એ તો તમને કહી દીધું. તો ભાઈ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બીજું કંઈ નથી કરતો. તો ભાઈઓ, આપણે ક્યાં આવી ગયા ખબર? ક્યાં આવી ગયા વિચારો. આ બધું ઊંચું ઊંચું નથી લાગતું? આ ભાઈ આપણે કઈ જ નહીં, અગાસી ઉપર આવી ગયા અહીં. અને ઉપરથી તમને જો જરીક વ્યૂ દેખાડું ને તો આ હે ભાઈ આપણી ગુંદી, ગુંદીની બાજુમાં હે લીમડો, લીમડાની બેની વચમાં છે કરેણ. અને ભાઈ ઓલું શું હે ને, હા એ મને નથી ખબર. અને આ બે બધેની પાછળ છે બે નારિયેળીઓ. અને ઘંટી ચાલુ થઈ ગઈ છે, હોય હોય અવાજ આવે અને બોલે લબુક જબુક થાય ભાઈ. વિડીયોમાં થાય એવું નથી થતો, એનું શું કારણ છે વિડીયોમાં લબુક જબુક થાય? આપણે હમો કર્યો ને એ જ બોલ હે ભાઈ, એ બોલ ભાઈ હાલે હાલે. અને આ બોલ હે ઓલો બોલ નહીં, આ ભાઈ કાતરાવાળી એમલી છે, મીઠી એમલી છે. અને આ છે બાવેડો, આમાં આવે પડિયા પડિયા જ બકરી ખાય ભાઈ. અને આ છે આપણી ભાઈ, આ આપણી શાયરી એટલે કે રીલની ખુરચી, હજી ફીલ લઈ લઈ કેમ લાગુ ને મસ્ત. સામે યાર સૂરજ આવે, સૂરજ પણ ડૂબવા આવ્યો, હવે નથી ડૂબવા આવ્યો હજી બ્લોગને વારે. અહીંયા ભાઈ ઘડીક વાર ફોન જોઈએ અને પછી નીચે જઈએ, નીચે જઈએ અને પછી શું કરવાનું તમને ખબર જ છે, કેમેરા હાથમાં પકડી લેવાનું. તો ભાઈ બ્લોગ ગમે તો લાઈક કરો યાર, અને સબસ્ક્રાઈબ ના કરીને સબસ્ક્રાઈબ કરો. બીજું શું કંઈ. હાલો ભાઈ, બ્લોગ નીચે જઈને બનાવ્યો હવે. ફાઇનલી ભાઈ આ હે ને છોટા થયા ને એમાં ભરી છે ઓલી કાકરી, કાકરી ભરી હો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
છોટા હાથીમાં કાકરી, કાકરી કઈ હતી પાછી ખબર હે તમને કે ઓલો ડામર રોડ બને ને એની ઓલી કારી કપસી ના આવે એ કાકરી હતી.
ભાઈ ભરી એવા કવડી કાંકરી ખબર, એની ઓલી ગ્રીલ હતી ને ઉપરની ગ્રીલ, ગ્રીલથી હેઠે ઓલું ઠાઠું હતું ને એ લેવલો લેવલ ઠાઠું હતું. બહુ તો ના કહેવાય કેમ કે આપણા ભાભ જ છે. ચોટાથીમાં ખાખરી ઉલરે નહીં ને તો એ ભરી આવ્યા. પણ તો શું કરે ભાઈ, ભાડું દેવું પડે એથી કરતાં જવા તો સારું ને એમ. તો ભાઈ બ્લોગમાં કન્ટિન્યુ, હજી આપણે અગાસી ઉપર જ છે. હવે હેઠા જઈને પછી બ્લોગ કન્ટિન્યુ કરી. તો ભાઈઓ ટ્રેક્ટર ખાલી કરીને અહીં મૂકી દીધું હે, મેં નહોતું મૂક્યું, મારા પપ્પાએ મૂક્યું હતું. અને સૂરજ પણ હવે ડૂબવા આવ્યો છે. હવે કંઈ બોલતા નહીં કારણ કે બ્લોગ પૂરો કરવાનો સમય આવી ગયો છે. તો ભાઈ આપણે કાલ કીધું હતું 50 સબસ્ક્રાઈબરનું, કીધા ભેગા આપણે ભાઈ 4 સબસ્ક્રાઈબર પતી ગયા હતા, એટલે 4 સબસ્ક્રાઈબર વધી ગયા ને 40 થઈ ગયા છે, હજી 10 ઘટે છે. તો 10 સબસ્ક્રાઈબર ફટાફટ કરાવો. અને હવે છે ને મળીએ આપણે કાલ નવા બ્લોગ સાથે. અને જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હવે ભાઈ કાલ મળીએ નવા બ્લોગ સાથે. તો હું જય ને જય ભારત. Thank you.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना।